શહેરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં પીવાનું દૂષિત પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. વોર્ડ ત્રણના સ્થાનિકો દ્વારા પાલિકામાં અનેકવાર રજૂઆત કરવા છતાં પણ નથી કરવામાં આવતો કોઈ નિકાલ. એક માસ ઉપરાંતના સમયથી આવી રહ્યું છે દૂષિત પીવાનું પાણી. શહેરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં પીવાનું દૂષિત પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. વોર્ડ ત્રણના સ્થાનિકો દ્વારા પાલિકામાં અનેકવાર રજૂઆત કરવા છતાં પણ નથી કરવામાં આવતો કોઈ નિકાલ. છેલ્લા એક માસ ઉપરાંતના સમયથી આવી રહ્યું છે દૂષિત પાણી. પાલિકા દ્વારા આપવામાં આવતા દૂષિત પાણીને લઈ વિસ્તારમાં રોગચાળો ફેલાવાની દહેશત વચ્ચે રહે છે સ્થાનિકો. આગામી તહેવારના સમયમાં પીવાના પાણી જેવી જીવન જરૂરિયાતની સુવિધા સુદૃઢ કરવા સ્થાનિકોની માંગણી છે. નગરપાલિકા દ્વારા પાણી આપવામાં આવતું નથી. પહેલા દસ મિનિટ દૂષિત પાણી આવતું હોય છે, પછી પંદરથી વીસ મિનિટ પાણી આવે છે. છેલ્લા કેટલાક સમયથી આવી સમસ્યા હોવાની લોકોની બૂમ ઉઠી છે. સ્થાનિકો દ્વારા શહેરા ધારાસભ્ય, શહેરા પ્રાંત અધિકારી, નગરપાલિકા કચેરી ખાતે લેખિત રજૂઆત કરી સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવાની માંગણી કરાઈ છે.
અમારે ત્રણ નંબર કોલીવાડ આ વિસ્તારના અંદર દોઢ વર્ષથી અમારે પાણીની તકલીફ છે. અમારે પાણી આવે દસ મિનિટ ગંદુ પાણી આવે, પછી પંદર મિનિટ અમારે સારું પાણી આવે. અમારે પંદર ઘરોમાં પાણીનો બહુ ત્રાસ છે. અમે નગરપાલિકામાં વારંવાર જઈએ, અમે અરજી બી આપીએ છીએ, પણ નગરપાલિકા કોઈ ધ્યાન આપતી નથી. આજે અમે ધારાસભ્યને બી અમે અરજી આપીને આવ્યા છે, નગરપાલિકામાં અરજી આપવાની છે, પ્રાંતને બી અરજી આપી અમે. અમારે દોઢ વર્ષથી પાણીની બહુ જ તકલીફ છે. પાણીનો કોઈ નિકાલ લાવો અમારું.
જો અમારે તો કોલીવાડ વિસ્તાર, અમારે દોઢ બે વર્ષથી અમે અરજી આપી. ગંદુ પાણી આવે છે ને દસ મિનિટ પહેલાં ગંદુ આવે, પછી દસ જ મિનિટ સારું પાણી આવે છે અમારે. બસ, જી પાણી અમારે બહુ આવતું જ નથી. પછી એનું કોઈ અમારે રસ્તો કરો તમે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.